આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ તેર નવ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો શરૂઆત કરીએ. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર સાતસો ને ચારમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું સડસઠ હજાર ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સિત્તેર હજાર ચારસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં થોડો ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ચોસઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર છસો ને ચાલીસમાં, જ્યારે એક કિલો ચાંદી છ્યાસી હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજે અઢાર કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, તેની પહેલાં ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને ચૌદ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું તોતેર હજાર એકસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ એકત્રીસ હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસથી આજે સો ગ્રામ સોનાની અંદર ઘટાડો નોંધાયો છે. તો આજે અઢાર કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર ચારસો ને પંચ્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ચોપન હજાર આઠસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું પાંચ લાખ અડતાલીસ હજાર પાંચસોમાં. જે મિત્રો બાવીસ કેરેટ સોનું, ચોવીસ કેરેટ સોનું અને અઢાર કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.